તો ગાઈસ, તો સતત 2 કલાક ગાડી ચલાવ્યા પછી એકદમ થાકી ગયો છું, એટલે રસ્તામાં ઊભો રહી ગયો છું પરોલીની આસપાસ. અને હવે પછાડીનો નજારો દેખો, બિલકુલ એકદમ નજીક જ છે અહીંયા આગળ એલું એ એકદમ ડુંગર કેટલો મસ્ત દેખાય છે ને. બાકી ગાઈસ, ફાઇનલી એન્ટ્રી લઈ લીધી છે અને આ છે આપણો સાયન્સ યુનિટ અને અંદર આવી ચૂક્યો છું. હવે આની અંદર આપણે ઘૂસપેટ કરવાની છે. So hey guys, good morning, welcome back in another new video. કેમ છો બધા? બસ બધા મજામાં હશો I hope, અને હું પણ મસ્ત મજામાં છું. તો દોસ્તો, આજે બિલકુલ સવાર સવારમાં રેડી છું ને ફર્સ્ટ ટાઈમ વિડીયોમાં રેડી થઈને ડાયરેક્ટ વિડીયો આપણે ઉતારી રહ્યા છે. તો દોસ્તો, આજે એવું છે ને કે આપણે જવાનું છે બરોડા. લગભગ આજે તલાટીની એક્ઝામ છે અને આપણું પારુલમાં નંબર છે, તો આપણે જવાનું છે ત્યાં. તો બસ રેડી ફાઇનલી થઈ ચૂક્યો છું ને હવે ફટાફટ નીકળવાનું છે, કારણ કે આપણે 12 વાગે ત્યાં રિપોર્ટિંગ કરવાનું છે, એન્ટ્રી લેવાની છે અને 2 વાગે પેપર છે ને 5 વાગે છૂટવાનું છે. તો આજના બ્લોગમાં કન્ટિન્યુ રહેજો બધા, મસ્ત આજનો બ્લોગ ફૂલ કરીએ. ચલો નિકલતે હે. તો ગાઈસ, તો અત્યારે ફાઇનલી હું નીકળી ચૂક્યો છું. અત્યારે બસ હવે ફટાફટ પહોંચી એટલી જ વાર છે અહીંથી. તો ગાઈસ, તો અત્યારે મેં બારિયા બારિયા ક્રોસ કર્યું છે અત્યારે અને ફિલહાલ બસ બારિયા ક્રોસ કરીને નીકળી ગયો છું ગાડી. અત્યારે વાગ્યા છે 9, દેખી શકો છો મારી ગાડીની અંદર ટાઈમ દેખો એને, મતલબ કે હજુ 9 કમ્પ્લીટ વાગ્યાના એક જ મિનિટ બાકી છે. ફાઇનલી હવે બારિયા ક્રોસ કરી લીધું છે, મિનિમમ 10-15 કિલોમીટર પહોંચી જાય. હવે અહીંથી સીધા આપણે જશું પરોલી. તો ગાઈસ, તો સતત 2 કલાક ગાડી ચલાવ્યા પછી એકદમ થાકી ગયો છું, એટલે રસ્તામાં ઊભો રહી ગયો છું પરોલીની આસપાસ. અને હવે આપણે પરોલીથી જવાનું છે હાલોલ મારીએ કે પછી ડાયરેક્ટ પાવાગઢથી પાછાડી સાઈડથી મારી દઈએ, એમ કન્ફ્યુઝનમાં છે. પણ લોકેશન જોઈએ, કમ્પ્લીટ સારો રસ્તો હોય એ વાળું લોકેશન જોઈએ, પછી નીકળીશું. બાકી હાલ હું ફિલહાલ અહીં રોડ પર ઊભો છું અને અત્યારે મારી ગાડી પણ ગરમ થઈ ચૂકી છે ને અહીંયા આગળ સોકર તો બિલકુલ ગયેલા છે, એટલે ચલો લોકેશન જોઈએ અને પછી નીકળીશું કમ્પ્લીટ રસ્તો દેખી અને પછી ડાયરેક્ટ કોલેજ પર પહોંચીએ. સો દોસ્તો, તો ફાઇનલી આપણે એવું વિચાર્યું કે પાવાગઢની બાજુમાં રહીને નીકળશું, કારણ કે પાવાગઢની પછાડી સાઈડનો રસ્તો જાય છે એવું મેં લોકેશન પર જોયું અને સીધો ડાયરેક્ટ પારુલ પર જાય છે. તો આપણે પાવાગઢથી મારશું, એટલે પાવાગઢ પર નીકળ્યા છે. બાકી દેખો, સામે મહાકાળીનો ડુંગર દેખાઈ ગયો ચૂક્યો છે, એટલે આપણે ત્યાંથી એની બાજુમાંથી નીકળશું. મસ્ત મજાનું લોકેશન છે પછાડી, એવું કેવું છે તો હું તમને વિડીયોમાં આગળ બતાવીશ, તમે કન્ટિન્યુ રહેજો બરાબર.
સો ગાઈસ, તો અત્યારે પાવાગઢ છું, પાવાગઢ પહોંચી ગયો છું અને હજુ રસ્તામાં છું હાલ પાવાગઢ. પણ મને અહીંથી ખબર નથી કે રસ્તો કઈ વાળા છે. પાવાગઢની પછાડીની સાઈડથી રસ્તો ડાયરેક્ટ વાઘોડિયા જાય છે ને, તો હું ત્યાં જવાનો છું. તો અહીંથી લોકેશન મારે દેખવું પડશે, તો ફટાફટ લોકેશન દેખીએ અને નીકળીએ. બાકી આ રસ્તો જતો હોય એવું લાગે છે મને. તો મિત્રો, તો ફર્સ્ટ ટાઈમ હું આ રોડે નીકળી રહ્યો છું અને લોકેશન પર જાઉં છું વાઘોડિયા જવા માટે, કારણ કે આ રોડ પર હું ક્યારે બી નથી નીકળ્યો. પણ લોકેશન પર આપણે પહોંચી જશું. પણ મારે એ પણ જોવું હતું કે પાવાગઢની પછાડીનો નજારો જોવો તો કે ડુંગર પછાડીથી કેવો લાગે છે. ઉપરથી આપણે બધા જોઈએ છે, પણ પછાડી સાઈડથી નીચેથી નથી જોયો, તો એટલા માટે અનુભવ કરવા માટે જઉં છું. અને મેં ઘણી બધી રીલોમાં જોયું છે, મસ્ત મસ્ત મજાનું એ બતાડે છે, રીલો આવે છે, તો એટલા માટે હું જાઉં છું. તો દેખાડું તમને, કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, તમને બતાડવા કીધું ને એટલે આપણે બતાડવાનું જ, બરાબર. એટલે ફાઇનલી દેખો પછાડીનો નજારો દેખો, બિલકુલ એકદમ નજીક જ છે અહીંયા આગળ એલું એ એકદમ ડુંગર કેટલો મસ્ત દેખાય છે ને. બાકી પછાડી સાઈડ અહીંથી બધી ધારાઓ જે વહે ને એ વરસાદી સિઝનમાં બધું દેખાય, પણ અત્યારે નથી. પણ દેખો મસ્ત મજાનો નજારો. અને બાકી અહીંની ફીલ બહુ જોરદાર થાય છે. હું રૂબરૂ દેખું છું ને તો બહુ મસ્ત ફિલિંગ આવે છે. બાકી દેખો, ચલો બાકી મારે <laughs> મોડું થાય છે અને કોઈક યુટ્યુબમાં દેખતા હશે આપણા વિડીયો, તો કદાચ એને હાથ ઊંચો કર્યો છે. ચલો બાકી નીકળીએ.
મિત્રો, તો લોકેશન જોતા જોતા આપણે પહોંચી ગયા છે પારુલ University. સામે દેખી શકો છો મોટું બોર્ડ, અને અહીંયા આગળ અલગ અલગ યુનિટ છે એટલે અલગ અલગ જગ્યાએ જવાનું છે. એટલે આપણને પછી આપણો યુનિટ મળ્યો એટલે આપણે લાઇનમાં લાગી ગયા બપોરે કમ્પ્લીટ 12 વાગે. એટલે તડકો એટલો બધો છે ને કે મોઢું તો દેખો એકદમ એ થઈ ગયું છે, હાલત બિલકુલ ખરાબ થઈ ચૂકી છે.
ફાઇનલી એન્ટ્રી લઈ લીધી છે અને આ છે આપણો સાયન્સ યુનિટ, અને અંદર આવી ચૂક્યો છું. હવે આની અંદર આપણે ઘૂસપેટ કરવાની છે, તો મોબાઈલ વોબાઈલ બધું અહીં મૂકવું પડશે. એટલે ફટાફટ હવે બધું કાઢી અને જઈએ. તો ગાઈસ, અત્યારે પેપર છૂટી ચૂક્યું છે અને અત્યારે ભીડ એટલી બધી છે ને, દેખો ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું છે. આમાં યુનિવર્સિટી બધી બટલા નીકળે ને એટલે બધા જામ ગયું છે આ બધું. બસ હવે આપણે ફાઇનલી પેપર પતી ગયું છે, પેપર સારું ગયું છે મોસ્ટલી, પણ હવે રિઝલ્ટ આવે ત્યારે ખબર પડશે. બાકી ચલો હવે ફાઇનલી ઘરે જશું. અહીંથી ક્યાં જઈએ છે એ નક્કી નથી હજુ, પણ જોઈએ. સો ગાઈસ, તો અત્યારે આપણે આવ્યા છે સર્વોત્તમ હોટલ, બરોડાથી લગભગ બરોડાની વચ્ચે હોટલ આવે છે. બહુ બધું થાકી ગયા છે ને એટલે કંટાળી ગયા, તો ચા વા પીએ અને પછી અહીંથી નીકળીએ જવા માટે. બાકી દેખો ફૂલ ભીડ છે અત્યારે, બધી બરોડાવાળી પબ્લિક અહીંયા આગળ રોકાય છે અને તો બધી બહુ બધી ભીડ થઈ ગઈ છે. તો ગાઈસ, તો અત્યારે આપણે સર્વોત્તમ હોટલ પર આવી જઈએ છે. અહીંથી ચા વા પીશું અને થોડો નાસ્તો વાસ્તો કરીએ. બાકી દેખો પબ્લિક.
તો ગાઈસ, તો કાલે રોકાઈ ગયેલો હું અહીંયા આગળ ઘોઘંબાની અંદર અને ઘરે નહોતો પહોંચ્યો, કારણ કે રાત્રે લેટ થઈ ગયેલું એટલે ઘોઘંબા રોકાઈ ગયેલો. પણ અત્યારે હવે ફરી સવારમાં નીકળ્યો છું. મોર્નિંગ થઈ છે, સૂર્ય કંઈક આટલે નીકળ્યો છે. બાકી ફાઇનલી ચલો હવે ફટાફટ નીકળીએ ઘરે. એની પહેલાં જઈએ આપણે એક જગ્યાએ. અહીંયા આગળ ઘોઘંબામાં આવ્યા છે તો મસ્ત મજાનું તલાવ છે, તો ત્યાં અમે ફરવા જઈ ગયા છે. પછી નીકળી જશું ડાયરેક્ટ ઘરે. તો ચલો બતાડો તમને તલાવ. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં અને મસ્ત દેખાડો. ફાઇનલી હું કેરડા ડેમ આવી ગયો છું. દેખો છે ને, બાકી ખતરનાક એક નંબર નજારો લાગે છે અને બહુ મસ્ત છે. સો ગાઈસ, ફાઇનલી આવી ગયો છું ઘરે અને વિડીયોને પણ કરી દઈએ આગળ એન્ડ. મળીશું જલ્દી નવા વિડીયો સાથે, તબ તક કે લીએ બાય. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye, take care.